વખતની કે વચ્ચો વચ્ચે લાખનો ખર્ચો આપણે કોર્પોરેશન કરવો જોઈએ અને કોર્પોરેશનને સુપરત સુપ્રત કરેલી હોય અને કોર્પોરેશન આ કામ મુલતવી રાખે હિન્દુવાદના નામે આપને સૌ સભામાં બેઠા છે તો હિન્દુવાદના નામે આવી

આ વડોદરા શહેરનું કામ છે કોઈ વ્યક્તિનું કામ નથી ધાર્મિક કામ છે જ્યારે શિવજી આખા પરિવાર સાથે વડોદરા શહેરને આશીર્વાદ આપવા નીકળતા હોય તો આપણે સૌએ ભેગા થઈને એકી અવાજે આ કામ મંજૂર કરવું જોઈએ